રામાપીર કી. આજે આગામી પાર્લામેન્ટની ચૂંટણીના ભાગરૂપે આપણા સૌના વચ્ચે વાવના ધારાસભ્ય આદરણીય શ્રી ગેનીબેન, પૂજ્ય બંને સંતશ્રીઓ, બીનાબેન, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી, તાલુકા કોંગ્રેસના પ્રમુખ શ્રી ભાઈ શ્રી ડમરાજી, સૌ કોંગ્રેસના વડીલો, દાદરાથી પણ આવેલા આગેવાનો અજમલજી અને આપ સૌ મોટી સંખ્યામાં આવેલા સૌ કોંગ્રેસના વિચારધારાવાળા સન્માનીય ભાઈઓ અને બહેનો, મારે કોઈ લોબી ટૂંકી વાત કરવાની છે નહીં. ઠાકરસિંહે થોડું કહ્યું તો છે, ઈશારો તો તમને કર્યો છે, પણ આઝાદી આયા અને પંચોતેર વર્ષ થયા અને ઠાકોર સમાજને ભાજપ કે કોંગ્રેસે પહેલ વહેલી ટિકિટ આલી તો કોંગ્રેસે આલી છે. હવે આ આબરૂ તમારે રાખવાની છે અને જેને જેને આ દાડા તમે વોટ આલ્યા છે એને બધાને જઈને હાથ જોડીને કહો કે અમે ઘણા દાડા તમને વોટ આલ્યા છે, આ વખતે અમારા સમાજને તમે વોટ આવો, નહીતર પછી અમારા પાસે માગવા આવજો મતે. આ વાત ચોખ્ખા શબ્દોમાં લાલ વાક કરીને કહેશો તો કામ આવશે. અને આ દાડાઓથી તમારો બધા ઉપયોગ કર્યો છે. એમાં અમારે ધોધરા તાલુકાનો તો પૂરેપૂરો ઉપયોગ કર્યો. અહીં તો વળે પીનાબેન જિલ્લા પંચાયતના પ્રમુખ એ બન્યા, કોંગ્રેસે બનાવ્યા છે. અજમલજીને વળે ડીસામાંથી વળે બનાવ્યા, કારોબારી ચેરમેન બનાવ્યા અને ભાઈને જયંતિભાઈને પણ બનાવ્યા ઠાકોર સમાજમાંથી. બાકી ધોધરામાં તો બધાને પેલું પકડાઈ દીધું છે. શું સંગઠનનું તો ફલાણો છે, તો આ ઓબેઠી વસ્તુનો છે, આ પેલા તો આ સંગઠનનો છે, તો યુવાનો છે, તો તેજનો છે, શેનો છે ખબર મત પડતી એટલી નથી. પણ તમે કલા હારું મજૂરી કરો છો, તમે જુઓ તો તમે કોના હારું મજૂરી કરો છો? થોડા ડાયા થાઓ અને સમજો, અને જો તમારો હશે તમારો થશે. એટલે વિચારી ભાજપે કામ નહીં કરે, કોંગ્રેસે નહીં કામ કરે, તમારો હશે તો આપણે તમે જઈને ઉભા રહેશો. એટલે બધા ફોટો ઘરે મૂકી દેજો અને આ બેનને જીતાડજો. બેન છે એની આબરૂ છે અને જેમ વાઘણ કે એમ વાઘણ જ છે. અને બીજો બધા હમણાં પરમદારો એક મોતમાં મારે દરબારોમાં ગયો હતો તે કે કોણ જીત, મને કે સાહેબ કોણ જીતે, કોણ જીતે, મેં તમે જ કહો. તો કે જીતે તો કે ગેનીબેન જ જીતે, હવે તો બીજી તો કોઈ જીતી શકે એમ છે જ નહીં. એટલે આ ગેનીબેન જીતવાની જ છે. એટલે તમે જસના ભાગીદાર થજો અને જેને જેને આ દાડાની વોટ આલ્યા એને ધોપો ખુલ્લા શબ્દોમાં કહેજો અને તમારા ધોપામાં બીજી વાત લઈને આવો તો વળવા મત દેજો. રામ રામ.